બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો એ બધા કેમ છો? તો એ બધા મજામાં જ હશો. આજે આપણે બનાવવાના છીએ સવાની ખીચડી. તો પહેલાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું. ત્રણ ચાર ચમચી જેટલું તેલ નાખી દઈશું. પછી મોટા મોટા કાપેલા લીલા મરચાં નાખીશું. પછી આ લાલ મરચાં નાખીશું, તમાલપત્ર નાખીશું, લવિંગ નાખીશું ત્રણ ચાર. પછી ડુંગળી નાખી દઈશું. ડુંગળીને થોડી બ્રાઉન કલરની થવા દઈશું. અત્યારે શિયાળામાં બધી લીલી ભાજી તો મળતી જ હોય છે, પણ સુવાની ખીચડીમાં મજા આવે છે. સુવાની ખીચડી ખાવાની બહુ મજા આવે છે અને આ મારી મમ્મીના હાથની ફેવરેટ મારી રેસીપી છે, ફેવરેટ છે મારા મમ્મીના. તો આ બ્રાઉન કલરની ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં બધા મસાલા કરી દઈશું. આમાં લાલ મરચું નાખીશું, ખીચડીના અનુસાર નાખવાનું છે. અડધી ચમચી જેટલું લાલ મરચું નાખ્યું, અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. પછી આ ધાણા જીરુંનો પાવડર છે એ થોડો વધારે નાખીશું, એક ચમચી જેવો નાખી દઈશું, એક અડધી ચમચી જેવું. પછી આ મીઠું છે, મીઠું સ્વાદ અનુસાર એક અડધી ચમચી જેટલું નાખીએ. આ બધાને મિક્સ કરીશું આપણે. હું મને છે ને સવાની ખીચડી બહુ જ ભાવે છે. પહેલાં નાનપણથી જ મારી મમ્મીને જ્યારે પણ મારે કંઈ હોય ત્યારે હું સવાની ખીચડી જ ખાઉં. શિયાળામાં વધારે સવાની ખીચડી જ બનાવું અને મમ્મીને કહેતી, આ મારી મમ્મીના હાથની છે રેસીપી. આ સવા નાખી દીધા આપણે, બધાને આપણે મિક્સ કરી દઈશું બરોબર. હવે આપણે નાખીશું એમાં ખીચડીના ચોખા છે, નાના બાસમતી રાઈસની ખીચડી બનાવવાના જે ચોખા આવે, આપણે રેગ્યુલર જે બનાવતા હોય છે, મગની દાળ સાથે ખીચડી બનાવતા હોય, ખીચડીના ચોખા છે આ, એ નાખી દઈશું આપણે.
એક બે ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું આપણે. હવે એકદમ ધીમા આંચ ઉપર આપણે આને પકવા દેશું, થવા દેશું. હવે ઢાંકી દઈશું ઢાંકણ અને ઉપરથી થોડો સ્વામિનારાયણનો ખીચડીનો મસાલો છે તે થોડો નાખી દઈશું આપણે. તમારી પાસે હોય તો નાખી શકો છો, ના હોય તો કોઈ વાત નથી, કોઈ વાંધો નહીં. આપણે આના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. આપણી આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. આવી લચકા પડતી રાખવાની છે, બરાબર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બાઉલમાં કાઢી દઈશું ખીચડીને. આ સુવાની ખીચડી છે ને એ આપણા પાચન શક્તિ માટે બહુ સારી છે, પાચન શક્તિ આપણી સુધારે છે. નાના છોકરા માટે પણ બહુ સારી છે. મારી આ બહુ ફેવરેટ ખીચડી છે. એકવાર તમે બનાવીને સુવાની ખીચડી જુઓ, તમને કેવી ભાવે છે.
उसको हाथ दिखाऊंगा तुमसे।
આના ઉપર આપણે એક બે ચમચી ઘી નાખી દઈશું.
આઈડી.
એક ચમચી ગાયનું ઘી નાખીશું ઉપરથી. કોઈ પણ ખીચડી હોય, ગાયનું ઘી નાખવાથી કે ઘી નાખીએ તો સોનામાં સુગંધ પડી જાય એવી રીતે ખીચડીનો સ્વાદ ડબલ થઈ જાય છે. તો આ થઈ ગઈ આપણી સવાની ખીચડી તૈયાર. આ આપણી સવાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. તમે પણ ઘરે એકવાર બનાવજો અને તમને કેવી લાગે કોમેન્ટમાં લખીને કહેજો. અને આ સાથે હું થોડીક વાતો શેર કરવા માંગીશું. આપણે આયુર્વેદિકને અપનાવીએ, સ્વદેશી ચીજ વસ્તુઓને અપનાવીએ, રસ્તા, નદી, તળાવને સ્વચ્છ રાખીએ, આપણા આસપાસ નાના છોડવા અને વૃક્ષોને વાવીએ અને દરેક જીવ, પશુ, પંખી દરેક ઉપર દયાભાવ રાખીએ અને ગૌરક્ષા ગૌરક્ષા આપણે કરીએ. અને એ સાથે જ હું જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય ગુરુદેવ. એ નાતાલ પણ છે, તો નાતાલની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને જ્યાં વધારે ને વધારે લોકોને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુદેવ.